પંચમહાલ જિલ્લામાં શહેરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર રાહુલ રાજપૂતને ખાનગી રાહે બાતમી મળી હતી કે શેખપુર ગામના મુવાડી ફળિયામાં રહેતો સામંતસિંહ જુવાનસિંહ રાઠોડ ચોરીની બાઇક સાથે હોસેલાવ તરફ આવી રહ્યો છે. બાતમીના આધારે પીઆઈ રાહુલ રાજપૂતે સ્ટાફના માણસો સાથે રાખી ભોટવા ગામ પાસે વોચ ગોઠવી હતી, જે દરમિયાન નંબર વગરની બાઇક લઈને આવતા સામંતસિંહ રાઠોડને પકડી પાડી પોલીસ મથક ખાતે લાવીને પૂછપરછ હાથ ધરી હતી. બાઇક ચોર સામતના શેખપુર ગામમાં આવેલા તેના નળિયાવાળા ઘરે તપાસ કરતા 5 જેટલી બાઇક સંતાડી રાખેલ મળી આવી હતી. બાઇક ચોર સામતસિંહ રાઠોડે વડોદરા, ગોધરા સહિત અન્ય જગ્યાએથી ડુપ્લિકેટ ચાવી તેમજ લોક તોડીને બાઇકની ચોરી કરતો હોવાનું પોલીસ ઇન્સ્પેક્ટર રાહુલ રાજપૂતે જણાવ્યું હતું. પોલીસે આરોપીને રાખીને સખત અલગ અલગ જગ્યાએથી ચોરી કરેલી બાઇકોની રિકવરી કરીને આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી હતી. પોલીસના હાથે પકડાયેલ બાઇક ચોર સામતસિંહ રાઠોડ અગાઉ પણ વડોદરા ખાતે બાઇક ચોરીના ગુનામાં ઝડપાયો હોવા છતાં ફરીથી તે જેલમાંથી છૂટ્યા પછી પોતાના મોજશોખ પૂરા કરવા બાઇક ચોરી કરવા માંડ્યો હતો. પોલીસે બાઇક ચોરને જેલ હવાલે કરી દેવા સાથે આરોપીની વધુ પૂછપરછમાં અન્ય બાઇક ચોરીના ભેદ ઉકેલાય તેવી શક્યતાઓ પણ રહેલી છે. પોલીસ ઇન્સ્પેક્ટર રાહુલ રાજપૂત અને સ્ટાફના મહેનતના કારણે બાઇક ચોરીના રીઢા ગુનેગારને પકડી પાડવામાં સફળતા મળી હતી. GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.